નમસ્કાર, મારું નામ છે દેવલ મહેશ્વરી. આજનો આપણો પ્રકરણ છે સંધિ. જુદા જુદા વર્ણો એકસાથે આવે ત્યારે એ વર્ણો આપોઆપ જોડાઈ જાય અને એ જોડાઈ જવાની ક્રિયાને સંધિ કહે છે. સંધિના પ્રકારો જોઈએ તો ત્રણ પ્રકાર છે: સ્વર સંધિ, વ્યંજન સંધિ અને વિસર્ગ સંધિ. સૌથી પહેલાં છે સ્વર સંધિ. જ્યારે સ્વર સાથે સ્વર જોડાય ત્યારે સ્વર સંધિ બને છે. સ્વર સંધિના બે પેટા પ્રકારો પડે છે. અ, આ, ઈ, ઈ, ઉ, ઉ, ઋ, એ, ઐ, ઓ, ઔ વગેરે સ્વરો છે. જુદા જુદા સજાતીય કે વિજાતીય સ્વરો જોડાઈને સ્વર સંધિ થાય છે. સ્વરનો ઉચ્ચાર સ્વતંત્ર રીતે થાય છે. જે વર્ણ કે અક્ષરનો ઉચ્ચાર બીજા અક્ષરોની મેળવણી વિના થાય છે તેને સ્વર કહે છે. સજાતીય સંધિ અને વિજાતીય સંધિ. એક જ ઉચ્ચાર સ્થાનથી ઉચ્ચારતા સ્વર એકબીજા સાથે જોડાઈને દીર્ઘ સ્વર બનાવે ત્યારે સજાતીય સંધિ બને છે. આવી સંધિને નીચે મુજબ નિયમમાં ગોઠવવામાં આવી છે. અ કે આ સ્વર પછી એ જ જાતિનો સ્વર આવે તો તેને દીર્ઘ સ્વર આ બને છે, જેમ કે અ plus a is equal to આ, અ પ્લસ આ is equal to આ, આ પ્લસ આ is equal to આ. તો અ plus a is equal to આ. આનું આપણે ઉદાહરણ જોઈએ તો જઠર પ્લસ અગ્નિ is equal to જઠરાગ્નિ. Malay plus Anil is equal to મલયાનિલ. A plus આ is equal to આ. તો ઉદાહરણ જોઈએ, વાત પ્લસ આવરણ is equal to વાતાવરણ. જીવ પ્લસ આત્મા is equal to જીવાત્મા. પછી આ પ્લસ આ is equal to આ. દયા પ્લસ આનંદ એટલે દયાનંદ. વાર્તા પ્લસ આલાપ એટલે કે વાર્તાલાપ. બીજો નિયમ જોઈએ, ઈ કે ઈ પછી એ જ જાતિનો સ્વર આવે તો બંને સ્વર જોડાઈને ઈ બને છે, જેમ કે E plus E is equal to E. Hari plus ઈચ્છા is equal to હરિચ્છા. Hari plus Indra is equal to Harindra. હવે બીજો નિયમ, E plus E is equal to E. ઉદાહરણ જોઈએ, રજની પ્લસ ઈસ તો બનશે રજનીશ. મહી પ્લસ ઈસ તો બનશે મહીશ. હવે ત્રીજું જોઈએ, E plus E is equal to E. તો કવિ પ્લસ ઈશ્વર તો બનશે કવિશ્વર. ગિરી પ્લસ ઈશ તો બનશે ગિરીશ. હવે ત્રીજો નિયમ જોઈએ સજાતીય સંધિનો. ઉ કે ઉ પછી એ જ જાતિનો સ્વર એકબીજા સાથે જોડાય તો તેનો અર્થ ઉ બને છે, જેમ કે ઉ પ્લસ ઉ is equal to આ ઉ. તો ઉદાહરણ જોઈએ, અનુ plus Udit is equal to Anudit. સુ પ્લસ ઉક્તિ is equal to Sukti. ઉ પ્લસ ઉ is equal to ઉ. તો એનું ઉદાહરણ છે, વધુ પ્લસ ઉત્કર્ષ is equal to વધુત્કર્ષ. ચામુ પ્લસ ઉલ્લાસ તો બનશે ચામુલ્લાસ. ઉ પ્લસ ઉ is equal to ઉ. તો વધુ પ્લસ ઉર્મી એટલે બનશે વધુર્મી. ભૂ પ્લસ ઉર્જિત તો બનશે ભૂર્જિત.
હવે વિજાતીય સંધિ એટલે શું એ આપણે જોઈએ. અલગ અલગ ઉચ્ચાર સ્થાનેથી ઉચ્ચારાતા સ્વરો એકબીજા સાથે જોડાય ત્યારે વિજાતીય સંધિ બને છે. હવે વિજાતીય સંધિ માટે ચાર નિયમ છે. પહેલો નિયમ છે, અ કે આ સ્વર પછી ઈ કે ઈ સ્વર આવે તો તે બંને સ્વર જોડાઈને એ સ્વર બનાવે છે. જેમ કે અ plus E is equal to એ, જ્ઞાન પ્લસ ઇન્દ્ર એટલે કે જ્ઞાનેન્દ્ર. હવે અ plus E is equal to એ. આપણે ઉદાહરણ જોઈએ તો તખ્ત પ્લસ ઈશ્વર તો બનશે તખ્તેશ્વર. બીજો નિયમ, અ કે આ સ્વર પછી ઉ કે ઉ સ્વર આવે તો બંને સ્વર જોડાઈને ઓ સ્વર બનાવે છે. જેમ કે અ પ્લસ ઉ ઈ બનશે ઓ. તો ઉદાહરણમાં જોઈએ, સૂર્ય પ્લસ ઉદય તો બનશે સૂર્યોદય. ત્રીજો નિયમ જોઈએ, અ કે આ સ્વર પછી એ કે ઐ સ્વર આવે તો તે બંને સ્વર જોડાઈને ઐ સ્વર બનાવે છે. જેમ કે અ પ્લસ એ તો બનશે એ ઐ. પુત્ર પ્લસ એષણા તો બનશે પુત્રેષણા. આ પ્લસ એ તો બનશે ઐ તથા તથા પ્લસ એવ તો બનશે તથૈવ. હવે ચોથો નિયમ જોઈએ, ઈ કે ઈ સ્વર પછી કોઈ પણ વિજાતીય સ્વર આવે તો બંને સ્વર જોડાઈને ય વ્યંજન બનાવે છે. જેમ કે અતિ પ્લસ આચાર તો બનશે અત્યાચાર. તો આ વિજાતીય સંધિના ચાર નિયમો છે. હવે પાંચમો જોઈએ, અ કે આ સ્વર પછી ઓ કે ઔ સ્વર આવે તો તે બંને જોડાઈને ઔ સ્વર બનાવે છે. જેમ કે ઉષ્ણ પ્લસ ઓદન તો બનશે ઉષ્ણોદન. મહા પ્લસ ઓજસ્વી તો બનશે મહોજસ્વી. છઠ્ઠું જોઈએ, ઉ કે ઉ સ્વર પછી કોઈ પણ વિજાતીય સ્વર આવે તો તે બંને સ્વર જોડાઈને વ વ્યંજન બનાવે છે. જેમ કે અનુ પ્લસ એષણ તો બનશે અન્વેષણ. મનુ પ્લસ આદિ તો બનશે મનવાદી. એ, ઐ, ઓ, ઔ સ્વર પછી કોઈ પણ વિજાતીય સ્વર આવે તો બંને સ્વર જોડાઈને અનુક્રમે અય, આય, અવ, આવ પ્રત્યયો બનાવે છે. જેમ કે ને પ્લસ અયન અન તો બનશે નયન. ભો પ્લસ અન તો બનશે ભવન.